તો અત્યારે છે ને આપણે અડધા જ દૂધના છોડ્યા છે, દૂધ દવા દે ને બધા છોડી નાખ્યા છે, ગાભણા નથી છોડ્યા. ગાભણા હજી બધા ઊભા છે. ને આ બાજુ ગાયું ઊભી છે આરામથી. આમાં દૂધણા આમાં બધી આવી ગઈ ગાયોમાં, આમાં ખાલી દૂધણા જ છે. તો બધીને એક જ ધ્યાન હોય, ડીજે વાગે ને એટલે. કાંઈ પડી જ નથી એક ખાવા સિવાય. તો અત્યારે જો રાધાને આપણે આગળ હાકીએ, પણ રાધા હમણાં ભાગી જાય ઘરે. બીજી એક આ ઘરે ને બાંધી બાંધી બહુ ભાગે, અડપ આવી ગઈ છે. કેમ કે વિયાણી પછી ને ઘરે જ રહીએ છે. હાલ હાલ હાલ, મોરતા મોરતા, અને એને ઘરે ભાગી જવું છે, આવું નથી, ઘરે હાથી લઈ જવી પડે. હાલો હાલો હાલો, બધી આગળ વહી ગઈ. હાલો, અહીંયા સુધી જાય, હમણાં ટર્ન મારશે, મોટા બાવળા પાસે થઈને અંદર ભાગી જાય. હા, સીધો રસ્તો લઈ કાંઠાવાળો, કેમ કે આવું નથી એને. રાજને બહુ ધવડાવે પછી. જો ભાગી ગઈ, નદીમાં થઈને ભાગી ગઈ. હવે આવું ના હોય ને એટલે ગમે એમ કરીને ભાગી જાય. કેમ કે હવે જો પાણી સુકાઈ ગયું નદીમાં, ખાલી ખાડા રહ્યા. સામે છે નદીમાં ટીટોડીને બચ્ચા. જો ટીટોડી અહીંયા રખડે છે, બચ્ચું આ બાજુ. હાલ આગળ હાલ હાલ. 3 મહિના થયા વિયાણી તે ભેહુંમાં આવવું નથી, ઘરે જ ભાગી જાય ગાય ઘા. ઘરે બાંધી રહ્યા ને અહીંયા છૂટી ખાઈને પછી સાંજે ખીલે ના થાય, ભાગે. એક બેન બાંધવા માટે 4 જણા ભેગા થાય ને ત્યારે માન પકડવા દઈએ, કેમ કે ફાઈટી હવે વધારે સારું સારું ખાવાનું જડી જાય. નાગરાજ જો સામે પીળી આમ ભાગી ગયો છે. તો અત્યારે છે ને બધી ને રોડ કાંઠે ચક્કર મારી ને હવે જો હાલતી થઈ છે આગળ. અને પેડિયા એટલા ભાવી ગયા છે હવે વાત જ પૂછોમાં, કેમ કે હવાની મરજીથી રખડે છે. અડધી જે આમ નીકળી ગઈ ગાયો તો આપણે ચીકુ ખાવા કાયમી ભાગી જ જાય, જો કે એને તો કાંઈ બોલવાનું હોય જ નહીં. એટલે અડધી આમ નીકળી ગઈ છે ને એની ધ્યાન રાખવી પડશે, નક્કર વરી ગોતી અઘરી પડશે. કેમ કે અહીંયાથી સીધી થઈને આમ ફૂલિયા પાસે નીકળી જાય ને ઓલી બાજુ તો ખેતરમાં જાહે.
આ બાજુની તો ક્યાંય જાય નહીં, એટલે આપણે હવે બેસવાનું. પાછો ઘૂમરો મારી લે ને એની રીતે બધે રખડીને પાછી આવતી રહે આ સાઈડ, પાછી આમ નીકળવાની. આ બાજુ પેડિયા ખાતી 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 જાહે પાછી. તો અત્યારે જો ડીજે જાય છે ને, એટલે અત્યારે ભેહું બધી જોવે છે, પણ લગ્નમાં ગીત કેવા વગાડે જોઈ લ્યો, એમાં કાંઈ ઘટે એમ નથી. અત્યારે જો બધી ભેહું ખાલી જોવે ને ઊભી રહી જાય, કેમ કે આવા ગીતમાં ના ભડકે. બીજું ગીત આવે ને હરખેથી, એ માલધારીનું ગીત હોય એમાં ભેહું હામી થાય જ. એ ભેં આપણે વેચી નાખી એક, બાકી એ તો ધોળે વધારે. હજી અહીંયા ભેહું પાણી પીને હવે આગળ ધીરે ધીરે હાલશે હવે. તો અત્યારે જો આપણી ભેહું બધી રખડતી રખડતી આવી ગઈ છે હમણાં. આ બધી અહીંયા રખડે અને ઉપર જો બખાઈ આવી ગઈ છે, ઢગલાને મોઢો ખાવી હોય તો લઈ જાજો. તો આપણે જો બધી ભેહું બેસી ગઈ છે. આ લાખ રૂપિયાવાળી છે, આ 1.5 લાખ વાળી, બધા ઉપર પાણી નાખાય. કોઈને ટેવડ છે બ્લેક મની ઉપર પાણી નાખીએ, આપણે બધા ઉપર નાખીએ. અત્યારે બધી નવડાવવાની છે. છે ને બાકી ઘટે કાંઈ? જો અરે નાગાલ. હા, અત્યારે એક જ ભલું ઝાડું થયું લીમડો. આ ઓલો ભાઈબંધ બાંધ્યો છે બાવર નીચે, બે ત્રણ જ છે બાંધ્યા. ગાયોને બધું છાપરામાં છે. ઓલા ઝાડવા જાય પણ અહીંયા પછી પાણી છાંટી નાખે. તો અત્યારે છે ને બધી ભેહું છોડી નાખી છે. વટાણાનો ભૂકો ખાય છે, અડધી ચણાને ખાર્યો ને અડધી એને ધાણાના ભૂકામાં છે. જે નથી ખાતી એ સામે ઊભી રહી જાય છે. ગોરી આમે ચક્કર મારે, એક આ બાજુ ભાગી ગઈ. હવાની મેળે રખડવા વાળી છે.
તો અત્યારે છે ને આપણી જ્યાં ભેં નીકળી એવી છે હમણાં, હજી બે ત્રણ છે, કેમ કે પેડિયા થઈ પડે ને પેડિયા ભાગી જાય છે, ગોતવા અઘરા પડે. હોય તો ઘરની બાજુમાં પણ ભાઈ નીકળી જાય ક્યાંય એ કાંઈ નક્કી ન હોય. અને જંગલમાં જો બાવળા થઈ પડે ને એટલે તમારે છે ને નીચે ક્યાંય દૂચરની આશા રાખવાની નહીં, કેમ કે આ બધા જો છાંયો થઈ પડ્યો છે, કાપવાવાળા કોઈ આવે નહીં અને કાપે એ બધા જેમ તેમ કાપીને નાખી દે. એક તો જોજે અહીંયા રખડે છે નદીના કાંઠામાં. હવે ટીટોળીને બચ્ચા છે સામેની બાજુ, હવે દેખી ગયા એટલે હવે માથું ખાઈ જાય પાછી. હવે આને હાલ, આને ખાલી અવાજ દે એટલે સીધી રાડ ચાલુ કરી દઈએ. તો અત્યારે જો બધી આપણે છે ને હમણાં ધાણા ભૂકામ બધાને ભાવે હવે. તમે નાખવાનું બે ત્રણ હા બંધ કર્યું ને તો બધું ભાવશે, નકર નહીં ભાવે. ભૂકો નીરણને ખાઈ લે ને એટલે પછી પાણી પી લે એટલે ધરાઈ રહીએ. બપોરે પછી ઘડીક વાર આ ધાણા ભૂકોને ખાધું હોય એટલે પછી વધારે ના ખાય. અત્યારે જો અડધી ઉમા મંડાઈ ગઈ છે ને અડધી આપણે અહીંયા છે. આ વખતે હજી ધાણા ભૂકો આપણે ઓછો લીધો, ભેગો કર્યો છે. અમુક જગ્યાએ પછી વેચાતો કરતા હતા તો મૂકી દીધો એનો. ટ્રેક્ટર જડતી પછી ટાઈમે ના જડી હતી અને જડ્યો તો એ બે ત્રણ ટ્રેક્ટર હતા વધારે, પણ ભાઈ ત્યાં ટ્રેક્ટર હાજરમાં હતી ને ભાઈ હલગાવી નાખ્યું. કીધું નહીં, આપણે કીધું પહેલાં કે ભાઈ કહેજો નીકળી જાય તો. અહીંયા અમારે વેચાતું દેવું, વેચાતો આપણે લેતા નથી ધાણાનો ભૂકો, મફતમાં જ દઈએ બધી. તો જો અત્યારે સાંજનો ટાઈમ થઈ ગયો ને એટલે ભેહું બધી જો બેહવા માંડી, હવે ધરાઈ રહી છે. કેમ કે બપોરે ઘડીક વાર પાણી બેસી જાય, વળી પાછી ઘડીક વાર ચરી લઈએ, વળી બેસી જાય છે અહીંયા એટલે પછી ધરાઈ રહી હોય, પાછા પાવરા ખાઈ લઈએ, પછી કાંઈ જરૂર પડે નહીં એને. એટલે બધું જો બાંધવાનો ટાઈમ થઈ ગયો છે. હવે ભાઈબંધને આપણે નાકર નાખવાની છે નવી, હવે ત્રાંબાની આવે છે ને એ જ નાખવી જોઈએ. કડું નાખે પણ કડામાં વાંધો એ પડે છે કે નાગરાજની શિંગડા બીંગડા લઈ લે ને તોડી નાખશે નાક. કાલ જરાક તૂટી ગયો, રહી ગયો, ઝીક મારી એમાં જરાક અણી બેસી ગઈ. જો વધારે બેઠી હોય તો નાક તોડી નાખે. આ આપણી ચબુડી અત્યારે બધી ભેગ્યું ખાય. આ બને છે ને સેમ ટુ સેમ. ખાંજાર કરો એટલે પૂરો લાંબી ખા.
આ ઘેટડી બંને પણ જો શિંગડામાં રૂપમાં બે હરખી થઈ જાય. હવે આવશે પાછી. ભાઈ, ઘણા બધા શું છે કે ટકા કરાવી નાખે, વાળ કપાવી નાખે. આપણે એવું નથી કરતા એકે માલને, કેમ કે ભાઈ કામનું કાંઈ ન મળે. ટકા કરાવે તમને ફાયદો શું? ટકા એને કરાવવા પડે કે માલને ઈતળા બહુ થઈ જતા હોય ને. આપણે આની એમ છે, આ ચોમાસું આવશે ને એટલે આ બધી ભેહું છૂટી જાય ચરવા ભેગી. એક આ છૂટી જાય, બીજી આ ને એક વચમાં ઊભી છે, એ ત્રણ ત્રણ પાડી ભેગી થઈ જાય ચરવામાં. અને આને એકને જ લઈ જાવી, પણ આને બેને તો જ રાખવી પડશે ઘરે. ધાવે નહીં, પણ હું છે કે નાની લઈ એના હિસાબે સાંજે ઘડી પાછ ચક્કર મારવામાં પછી એટલામાં એટલામાં રખડતી હોય એટલે આવી જાય. બાકીને જો હવે આપણે બાંધવાનો ટાઈમ છે એટલે બાંધી નાખીએ. અને અમે જો આ ટકા થઈ પડશે. આને ખરી ગયા વાળ, આ પાડીને ખરી ગયા. ને વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરજો. જય માતાજી, જય શ્રી રામ બધાને.